અમરેલી : જિલ્લા યુથ કોંગ્રેસના પ્રમુખ દેવરાજ બાબરિયાએ કેસરીયો ખેસ ધારણ કર્યો છે. યુથ કોંગ્રેસના 20થી 25 જેટલા કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા છે. પ્રદેશ ભાજપ અધ્યક્ષ CR પાટીલના હસ્તે કેસરિયા ધારણ કરી તમામ યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓએ ભાજપમાં સામેલ થયા છે. અમરેલી જિલ્લામાં કોંગ્રેસ બાદ યુથ કોંગ્રેસમાં ગાબડું પડ્યું છે.
મારું નામ દેવરાજ બાબરિયા, પૂર્વ અમરેલી જિલ્લા યુવક કોંગ્રેસ પ્રમુખ. આજ મેં અમરેલી જિલ્લા યુવક કોંગ્રેસમાંથી સંપૂર્ણ કોંગ્રેસ સભ્યપદમાંથી રાજીનામું આપેલ છે. સાથે મારી સાથે લાઠી બાબરા વિધાનસભા યુવક કોંગ્રેસના પ્રમુખ સાથે જિલ્લાના મારા મહામંત્રીઓ, મંત્રીશ્રીઓ સાથે આજ રોજ અમે બધાએ સર્વાનુમતથી રાજીનામું આપેલ છે.
રાજીનામું આપવાનું કારણ શું?
રાજીનામું આપવાનું કારણ એ છે કે છેલ્લા અંદાજિત 550 વર્ષથી ચાલતો મુદ્દો એક હિન્દુત્વવાદી મુદ્દો કે જે રામ મંદિર, જે રામ મંદિરનું નિર્માણ આ ભાજપની સરકારમાં જે ઐતિહાસિક નિર્ણય આવ્યો છે એ બદલ અમે એને પ્રશંસનીય થયા છીએ અને અમને ગર્વ થયો છે કે નહીં કે દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે ઐતિહાસિક નિર્ણય લેતા હોય ત્યારે એમની સાથે એમની ગેરંટી, એમની મોદીની ગેરંટીમાં અમને વિશ્વાસ બેઠો છે. એટલે આજરોજ અમે સંપૂર્ણ રીતે ભારતીય જનતા પાર્ટીમાં કાર્યકર્તા તરીકે આજ કેસરીયો ગુજરાત રાજ્યના યશસ્વી પ્રમુખ CR Patil સાહેબના હાથે તેમજ અમરેલી વિધાનસભાના ધારાસભ્ય અને નાયબ મુખ્ય દંડક શ્રી યુવા જોશ, યુવા આગેવાન, યુવા ચહેરો, આવનારા સમયનો કહી શકીએ તો ભવિષ્ય એવા કૌશિકભાઈ વેકરિયાની અધ્યક્ષસ્થાનમાં આજ સંપૂર્ણ રીતે અમે ભાજપ પરિવારમાં જોડાયેલ છીએ.